રાપર ખાતે દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની તપાસણી કરી અને તેમને આ સાધન ઉપલબ્ધ બનાવવામાં આવ્યું હતું. કુલ 87 બાળકોએ આ કેમ્પમાં લાભ લીધો હતો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે દિવ્યાંગ બાળકો માટેનો સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 25 સોમવારના રોજ બીઆરસી ભવન, રાપર મુકામે સમગ્ર શિક્ષા આઈડી યુનિટ ગાંધીનગર પ્રેરિત એલિમ્કો દ્વારા આયોજિત દિવ્યાંગ બાળકોના સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર વિષ્ણુ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. મુખ્ય હેતુ શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને શાળાએ આવવા જવા અને શિક્ષણ કાર્યમાં મદદરૂપ થાય તેવા માટે આ સાધનો ઉપલબ્ધ બનાવવામાં આવ્યા છે. કેમ્પમાં બાળકનું તેની દિવ્યાંગતા ચકાસણી કરી કયા પ્રકારનું સાધન બાળકોને અભ્યાસ કાર્યમાં મદદરૂપ થશે તેની ચકાસણી કરી અને બાળકને નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. એલિમ્કો ઉજ્જૈનના ડોક્ટરો તજજ્ઞ ટીમ દ્વારા તાલુકામાંથી દિવ્યાંગ બાળકોના તબીબ તપાસ કરી જરૂરિયાત અનુસાર સાધન સહાય મંજૂર કરવામાં આવી છે. 54 જેટલા બાળકોને આ લાભ અપાયો છે. આંખની ખામી ધરાવતા 33 બાળકો એમ અંદાજિત 87 બાળકોને આ કેમ્પનો લાભ લીધો હતો અને જાગૃતિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર વ્યવસ્થા કોઓર્ડિનેટર અશોક ચૌધરીની સાથે અન્ય આગેવાનોએ પણ કરી હતી.
આજ રોજ સમગ્ર શિક્ષા આઈડી યુનિટ અંતર્ગત એસેસમેન્ટ કેમ્પમાં તારીખ 25/8/2025ના રોજ રાપર કન્યા શાળા મુકામે દિવ્યાંગ બાળકો માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તે કેમ્પની અંદર ઓએચ, એચઆઈ અને બીઆઈના કુલ 33 બાળકો અને એની સાથેના વાલીઓએ એમાં ભાગ લીધો હતો. એ સાથે સાથે આઈડી વિભાગના જે બાળકો હતા એ કુલ 54 બાળકોના ફોર્મ ભરાયા હતા અને આ તમામ બાળકો, જે 33 બાળકોએ ભાગ લીધો હતો, એ તમામના ડોક્યુમેન્ટ સાથે અહીંયા ડોક્ટરો, જે ભુજથી જે ડોક્ટરો આવેલા તેની તપાસ કરવામાં આવી, જે સાધનની જરૂરિયાત હતી એ પ્રમાણે ડોક્યુમેન્ટ જમા કરી એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તે સાથે સાથે બાળકોના વાલીઓને ભોજન પણ આપવામાં આવ્યું. સાથે સાથે ભોજન લીધું, લાભ લીધો દરેક અને ડોક્ટરોએ પણ ખૂબ સરસ રીતે આ કામગીરી કરેલ છે. અને આ સાથે સાથે બ્લોક સ્ટાફ તેમજ આઈડી અને આઈડીએસએસના તમામ સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમ ખૂબ સફળ થયો છે.